જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જે પાછળ તમે જોઈ રહ્યા છો પાણી બધું ભરેલું છે, એ નદી નથી. આપણે સોસાયટીમાં જો આટલું બધું પાણી ભરાણું છે, આ બધું કેટલું પાણી ભરાણું, જો આ લાકડા આવ્યા છે તણાઈ અને આ બધું પાણી એનકોર ભરાઈ ગયું ને હજી પાણી બધું ચાલુ જ છે. હજી હું તમને હે ને બીજું પણ એક જગ્યાએ બતાવું જ્યાં આપણે વંડી પણ પડી ગઈ છે. આ સામે રહીને એ જો વંડી પડી ગઈ છે અને આ જો બધું ભર્યું ને બધું પાણી છે. આ રાત્રે બધું પાણી આવી ગયું છે અહીં ઘણે. આ જો વંડી પડી ગઈ છે અને આ જો બધું પાણી ભરેલું છે. તમને એમ થાય નદી છે, પણ આ નદી નથી, આ સોસાયટીમાં ભરેલું પાણી છે. જો આ બધું હજી હું હજી હું તમને છે ને આગળ એક પાટા પણ લઈ જાઉં, ત્યાં પણ ઘણું પાણી બધું ભર્યું છે, એટલું બધું કે જાણે આમ રાત્રે કાંઈ નહોતું પણ અત્યારે બધે પાણી આવી ગયું છે. હવે સામે છે ને પાટા પાણી આપણે છે ને સરસ મજાનું પાણી છે, અહીંયા આગળ પણ તમને બતાવીશ. જે રસ્તા પણ બધા ચક્કા જામ થઈ ગયા છે, કોઈને હાલે એવું છે નહીં, ગારો ને એવું બધું ફૂલ છે. તો હાલો હું તમને પાછો આગળ પણ લઈ જાઉં, ત્યાં પણ સરસ મજાનું જો બધું પાણી ભરેલું છે, બધાને હાલવાની પણ બહુ પરેશાની છે. જો મિત્રો સામે જોઈ રહ્યા છે રેલવેનો પાટો છે, ત્યાં જો આ બધો ખાળિયામાં પાણી જઈ રહ્યું છે. સામે આમ આગળ જો આખો ઓકળો છે ને બધે પાણી જાય, એ પાણી પાછું આગળ આમ રસ્તામાં પણ નીકળે છે. બધાને હાલવાની પણ ફૂલ પરેશાની પણ છે ઘણી બધી. જો મિત્રો આ સામે દેખાય ને આ બધો મેન રસ્તો છે જે આખી સોસાયટીમાં જવા માટેનો, અહીં જરાય હાલે એવું નથી. અત્યારે તો પાણી ઓછું થઈ ગયું, રાત્રે બહુ પાણી હતું. બધા ખૂંચાઈ જાય, ગાડીઓથી પણ પડે છે, બધા પરેશાન છે. જો આ પાણી રહ્યું બધું અહીંયા સામે બહાર આવે છે. આ રસ્તો ઠેઠ સુધી આવો જ છે, જ્યાં નીકળાય એવું પણ નથી. જો મિત્રો સામે બહુ ફૂલ પાણી છે, અહીંયા આપણે જવાનું છે ગાડી લઈને, ગાડી નીકળી તો જાય છે લગભગ. જો આ બધું કેવું ફૂલ પાણી ભરેલું છે. જો બધા છોકરા પણ અહીંયા રમત કરે છે. જો મિત્રો કેટલું બધું પાણી છે, આમ જો બધા પરેશાન થાય. આ હેઠે રોડમાં ખાડા પણ છે, જો આ બધા છોકરા રમત કરે છે, જો બધા રમત કરે છે. જો આ બધું પાણી બધું ભરાણું છે, આમ અહીંથી આવ્યું છે બધું પાણી. અને આ જો રસ્તો છે, બધા ખાડા પણ છે રસ્તામાં પણ. આ છોકરા જો બધા મનોરંજન કરે છે. ચાલો મિત્રો નીકળીને આપણે આવી ગયા છીએ દુકાને. હવે પાછા આપણે જઈશું કામે. અત્યારમાં મોડું થઈ ગયું છે. આ બધું મેં તમને બતાવ્યું, વરસાદ જે બધો થયો હતો એવું બધું પાણીની ભરાણેલું. હજી આપણે આગળ પાછા નદી પણ તમને બતાવશું બીજા વિડીયોમાં. તો હવે આ વીડિયો આપણે અહીંયા પૂરો કરવી, ફરી મળીશું બીજા વિડીયોમાં. તો આવજો, બાય બાય. હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દો. આવા અવનવા વીડિયો જોવાની મજા આવશે, આનંદ આવશે. તો ચાલો મિત્રો ફરી મળીશું બીજા વિડીયોમાં. આવજો, બાય બાય.